સુરેન્દ્રનગર જીલ્લાના મુળી તાલુકામાં સંકલન સમિતિ અને તાલુકા પંચાયત કચેરીમાં મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. નવ રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે, સીસીટીવી સીસી રોડ છે, ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં ફરિયાદ સેલ મંત્રી કોંગ્રેસ પરમાર અશોકસિંહ ધીરુભાને રજૂઆત કરવામાં આવી. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.
હું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી શહેરમાંથી બોલું છું, તાલુકામાંથી બોલું છું. મારું નામ પરમાર અશોકસિંહ ધીરુભા છે. મેં સંકલન સમિતિ, મૂળી સંકલન સમિતિ, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીમાં મળે એમાં મેં રજૂઆત કરી હતી. સંકલન સમિતિમાં મૂળીના 9 રોડ બિસ્માર હાલતમાં છે, તે સીસીટીવી કેમેરા, સીસીટીવી કેમેરા, સીસી ઓલામાં સીસી રોડ બનાવવા એ મારી રજૂઆત છે. પહેલો રોડ છે જુવાનસિંહ ઝીલુભાના કારખાનાથી નવા કારખાના સુધી. બીજો રોડ છે ઝાલા રંભા કલ્યાણસિંહના ઘરથી બાયપાસ માંડોરજી પેટ્રોલ પંપ સુધી. ત્રીજો રોડ છે બકાભાઈ ફોનીના ઘરથી જુવાનસિંહ જાડેજાના ઘર સુધી. ચોથો રોડ છે માંડોરાજી મંદિરથી ઠેઠ નાયણીપા પોળ સુધી. પાંચમો રોડ છે રોયલીમાની જગ્યાથી ઠેઠ કાઠિયા, નવા કાઠિયા વિસ્તાર તિકમપરા. અને છઠ્ઠો રોડ છે સબ ટ્રેઝરી ઓફિસથી તે ઠેઠ પરમાર પાન સેન્ટર સુધી. સાતમો રોડ છે મસ્જિદથી વાસાણેપા વિસ્તાર આવી જાય, રબારી વિસ્તાર, એ સાતમો રોડ. આઠમો રોડ છે મેઇન રોડ, જે સીસી રોડ છે, એની દરખાસ્ત ગુજરાત સરકારમાં જતી રહી છે. જે મેઇન રોડ છે, જે શહેરનો રોડ છે, તે દેવજીભાઈ ફતેરા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બનેલો રોડ છે, તે પુલના છેડા સુધી સીસી રોડ બનાવો. અને જે નવમો રોડ છે તે રોડ છે ભાયાજી બાપાનું મંદિર આવે છે.
આ રોડ આજ દી સુધી કોઈથી બન્યા જ નથી.
ભાયાજી બાપાનું મંદિર આવે છે, જે રબારી વાસથી જે ભાયાજી બાપાનું મંદિર સ્વામિનારાયણ મંદિર સુધી જ્યાં શમશાન યાત્રા પસાર થાય છે. આ લોકોને મેં વારંવાર રજૂઆત કરી કે આ સંકલન સમિતિમાં અમિતભાઈ ચાવડાએ ભલામણ કરી છે અને વિધાનસભામાં પણ આ બાબતની લેખિત રજૂઆત કરી છે અને આ રોડ બિસ્માર હાલતમાં છે. નાયબ કાર્યપાલક ઇજનેર, કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ ઉચ્ચ કક્ષાએ સચિવ, નાણાં સચિવ, વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, વિકાસ કમિશનર, રાજ્યપાલ, ગવર્નર, તમામ વિભાગના રજૂઆત કરી છે. ચોમાસામાં આ રોડમાં પાણી ભરી જાય છે અને લોકોને ચાલવાની ખૂબ તકલીફ પડે છે. તાત્કાલિક આ સીસી રોડની કામગીરી ચાલુ કરવી અને હું આ બાબતમાં ઉચ્ચ કક્ષાએ સીસી રજૂઆત કરું છું કે ભાઈ, તાત્કાલિક આ રોડ બની જાય. લોકોની લાગણી અને માગણીને માન આપીને હું રજૂઆત કરું છું. મેં 3 વાર રજૂઆત કરી છે, બધી જગ્યાએ લેખિત મોકલ્યું છે અને બધી જગ્યાએ રૂબરૂ પણ રજૂઆત કરેલી છે. જિલ્લા વિકાસ કલેક્ટર.